રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. વાગી છે લગભગ આઠ, સાડા સાડા આઠ તો નહીં પણ આઠની આજુબાજુ છે. ઘડિયાળમાં કાંઈ જોયું નથી આપણે, ઓલી ઘડિયાળ બંધ છે ને મોબાઈલમાં નથી જોયું.
લઈ લીજો પાછા ને ઓલ ડોલમાં કરી લીજો નનકી.
હું પાણી પાસ ઓ હોય એમ કહેવાય એટલે પીવી.
હા, નનકી ડોલ રાણીમાં કાપે ભરે
અને વાસીદા ને બાસીદા અત્યારે બહ બહાટી બોલે કામ નહીં.
આય ગાંડા, થોડુંક જ લાવી આવ.
આવડે પીતા
પિતા જાવડે
તે પેલા નતા આવડતું, હવે આવડી ગયું કા?
પીવાને.
હું જના
અરે અરે, પોહય
સાયકલ હાકે, મોટરસાયકલ હાંકતો, સાયકલમાં હું
પોહય લે પી
હમ નથી આવડતું? તાર પપ્પા ક્યાં કામે વહી ગયા?
લે પી ભાઈ.
તે સારું લ્યો.
પોહય
અને આજ લોડર અને ટ્રેક્ટર ને ખાતર ભરવાનું, પણ અડધી પોણી કલાકનું કહે, હવે ક્યારે આવે જોઈએ. હજી થોડીક વાર છે, પણ આવે એટલે પછી ઘડીક મહેનત કરવી પડશે, એટલે આપણે કમ્પ્લીટ આપણે ઉકેડો રહ્યો ને એ ભરાઈ જાય. હજી પીવું
તેને પીવું એમાં ઢાંકીને મૂકી દઉં.
તો એવું ને પછી પાવા થાય ને.
રામ રામ, જય માતાજી બધાને. જો આપણે ઢગો કર્યો મસ્તીનો વાટેલો તૈયાર.
ઢગો નેણની માણા ગંજી કી ઢગો કર્યો,
ઢગો જ કહેવાય ને, ઢગા જેવું કર્યું. હે, ઢગો કર્યો, એક પગો કરે ને આ ઢગો. હવે ઉતાવળ હતી એટલે પછી હોરિયા હે ને મૂકી દીધી આમ છટો મારી દીધો.
સેટો માર દીધો હા.
ઓકો કરે તો ઓકો ને આમ જાણે આમ સરખું આવે ને આમ વાંકા પૂરા. એટલે આમ ગંજી ખડકવાનો ટેમ હતો નહીં, હે વી લાંબો હતો ને દી ટૂંકો હતો એવું થયું.
હમ વાહ.
એટલે વાન વાન ટ્રેક્ટર હતું. પછી માણા કે હારી જ વારું, કીધું હાલો હારી વારું. કીધું હું અહીંથી હમણાં નાખી દે. હું કે અહીં નડે એવું છે નહીં, અહીં કઈ વાવન છે નહીં, અમુક પાણા છે.
હમ
ઢગો કરીને કંઈક તો આ રે પૂરા વારેલા હે, આમ કંઈક ઢગા કઈ આમ હે ને છૂટી છે.
હમ
એટલે અત્યારમાં એક જ પારો બાંધીને લઈ જાય, પછી આ હુકલ ઓલી લીલી એક જ પારો વાટ લઈશું એટલે હાલે હુકલ ને લીલી બે ભેગી.
હા, એટલે એ હારે જ રાખે.
એટલે બારી હાટું વાટી નહીં.
અને તે દી છે ને એક કોઈ હાંજ પડતી હતી ને એક કોઈ ટ્રેક્ટર વાહે હાયલું આવતું હતું ને નકર ખેડાત ને એટલો ખૂણો રહી જતા આ બાજુ. તો એટલા સારું થઈને ગાયો ઘા જેમ આવે એમ પારા બાંધી અને નાખી દીધી અહીં કણે. એટલે સૂટીને બૂટી પૂરાય કાંઈક ના નથી વાયરા જો આ પૂરા વાયરા વગરની છે.
હા, ભેંસું ક્યાં પૂરા ને બુરાની જરૂર પડે.
એટલે કે નેણમાં આમથી ખોટાડી દઈશું ને લીલી ઊભી એટલે રાખી, લીલું જ વાયુ નથી ને એટલે રજકો બજકો વાવશું ત્યાં લગા હાલ્યા કરે ને.
આ જ લેવાની.
હમ
આમાં આ લઈ લે, આ હુકલ, આ.
પેલા આ ખૂટાડી દેવાય પૂરા વગરની રહી ને એટલે ઉપાધિ નહીં. ચાલો બાંધ લઈ ભારો.
તો રામ રામ ને જય માતાજી બધાને. અને આપણે જો હવે વ્લોગમાં આયા, સવારના મારા પપ્પાએ કરી દીધો હશે વ્લોગ ચાલુ, ને આપણે હવે આયા દસ સાડા દસ જેવો ટાઈમ થયો છે. ને તમને ટ્રેક્ટર ને એનો અવાજ આવતો હોય છે, કારણ કે આજ ભરવાનું આપણે ખાતર. ઓલું જાહેર કાઢીને બારી, એમાં બધા એમાં ખાતર ભરવાનું છે, દેશી ખાતર આપણે વાસી દૂધી નાખીને. જો ત્રણ આખા ટ્રેક્ટર, એક અહીંયા છે, એક અહીંયા ને એક આઈન બાજુ પડ્યું છે. લોડર હોતક આવ્યું છે, એટલે આપણે આજ ને ખાતર ભરવાનું છે. માણા જે જાજા નહીં, લારા ભરે છે ટ્રેક્ટર બધાને. એક ફાટીને જો આઈન બાજુ ફેરવી લીધી, અહીંયા રહ્યું ને તો અહીંયા બાવરો રહ્યો, અહીંયા હતી એટલે અહીંયા લઈ લીધી, નકર ત્યાં ને બીવે પાછી બહુ ટ્રેક્ટર આવે ને, એટલે એવું બધું છે. ને આજ તો ઢોરાય થોડાક મોડા પવા જશે, ભરાય ત્યારે, નગર ભાગે એવી ને. સીંધાભાઈ એક આયા છે, જે કોઈ માણસ હે ને. હાલો આપણે તમે જો આગળ બાજુ ભરે છે ટ્રેક્ટર. તો જો હવે ભરવા માંડ્યા લોડર થી ને એક ટ્રેક્ટર તો જો આપણે વયું છે, જો જાય. આ બીજું જો ઓલું ભરાઈ ગયું છે. જાજા માણા નથી એટલે જેમ વારા ફરતી વારો હોય, ઓલું પાછું આવશે પછી ઓલું જો આમ સામે ઊભું ને એમાં બેસી જાય છે મારા પપ્પા ને સીધો ભાઈ. પાડવાનું જો આ રીતે ઢગલા ન કરવાના, થોડું થોડું પાડે જવાનું. જો ભરે છે. પેલા જો આ ઢગલો હરખો કરી નાખ્યો, બગલા ઘણા આવી ગયા જો જીવડા ખાવા. તો એક ટ્રેક્ટર તો જો ઠલાયા હે, આટલું થયું હે ને અહીંયા થોડુંક થયું હે. હા બીજામાં બે
ખોલી તો વાયા ને
ખુલી જાય છે, હું શું કરે એટલે
બે સાઈડ એક ને
ઓલા બોલ રિયા ઈ ઓન બાજુ હે, ઓન બાજુ ખોલી નાખે ને એટલે અહીં જો આ રીતે. હા એ જો અમારા નરસિંહ બાપાની બેહી ગયા હે, જો મોહન કાકા એ ચડી ગયા હવે તો ટ્રેક્ટર વેતું થયું, જો ખાતર પાડે હવે તો.
તાર ભઈલો. તો જો આ ટ્રેક્ટર છે ને હવે ખાલી થઈ ગયા, થોડોક બાકી હવે થોડુંક નાખ દે ને એટલે બીજું ભરવા જાય ને બીજું ટ્રેક્ટર ચાલુ થઈ ગયું નાખવાનું ખાતર. જો વિમલય ચડી ગયો છે અને રંજોભાઈ છે. હવે આ ટ્રેક્ટર પાછું વારીને પાછું ભરવા લઈ જઈશે. સાડા બાર વાગ્યા ને હવે આપણે જો ખાતર નો નખાઈ ગયું અસલ મજાનું પાડી દીધું જો બધું. અને ઉકેડો જો ખાલી થઈ ગયો, ટ્રેક્ટર હતા એ બધા વયા ગયા. ને એની બાદ જો અહીંયા થોડુંક જાજુ પડ્યું છે, એની બાદ થોડુંક ઓછું ઓછું છે. ને અહીં જો ક્યાંક ક્યાંક ઢગલા થઈ ગયા, એક રાત જાજુ વી આવે ને એટલે ઢગલા થાય. ને એક તો જો પાવડો તોડ નાખ્યો, જો વી લેઠે આવી ગયો છે, આખો વાંકો વરી ગયો. એટલે ખાતર તો નાખી દીધું એટલે એ લાભ નહીં, હવે ખાલી ભેરવાન રે. ને આ જો સીધાભાઈ ની આવી બેઠા. હા હાલ
બરોબર પરાણા નહીં, લીલું ખાતર હતું ને, નકર તો ભરાઈ રહી બીજી પાઇપના.
અમે ભરાઈ રહ્યા.
એ ઉપર મોહન ને અને વિમલ ને ઉપર ચડાયા હતા ધક્કો દેવા સિંગલ ચાલીને.
અરે અહીંયા અમે થકવાડી દીધા.
હું સિંધાભાઈ બે અને અહીંયા બે બોલાવી લીધા હતા. એક ભાણો અમારો વાટવા એ ને એક રણજીત. તો એક બે ટ્રેક્ટર એને ખાલી કર્યા ને પાંચ છ અમે કર્યા, એમ કરીને ભરી વૈરું. હવે કોક કોક ઢગલિયું રહે ને એ ફોરવાનું રહેશે, પણ એ ટાટા પોરની ફોરી વાર એમાં વાર નહીં લાગે.
હવે જીરો પાંચસો મોટો જબર પાંચ.
ને ઉકેડો ખાલી પછી ફોરીને પછી રોટા હાકીને પછી જીરું વાવવું છે આપણે.
કાઢે જ ને.
હજી જો કે જીરાનું બી લેવાય નથી જ્યો, પણ હવે જવું છે. અને ટ્રેક્ટર આપી ગઈ તો ઘરનું જ પીડ્યું છે, એ સાચી વાત.
બી તો પીડ્યું નહીં, એ વાવી દેવાય
એમ તો પીડ્યું છે, ઓલું પર વાયું હતું ને એ કિલો મારે ને કિલો બે કિલો એ પીડ્યું, બરાબર. બીજું ઘરનું એ જ વાવવું છે, બીજું ન વાવવું, કારણ કે આપણો અનુભવ વાળું બી હોય ને સારું થાય.
તો એ જ વાવી દેવાય, બીજું શું.
અને ટ્રેક્ટર વહી ગયું, આઠ ફેરા ખાતરના થયા અને એક ફેરાના સાડા ચારસો એ એટલે એ રીત ભાવ લીધો અને પૈસા દઈ દીધા ને ટ્રેક્ટર લોડર બધું વહી ગયું. એવું કીધું અહીંયા ખાઈ લે ચિંતાભાઈ, એકાદો મસાલો ખાઈ લઈએ.
આપણે એવું હશે તો કટકો લઈ લઈશું, એવું કઈ નથી. અને ચા ચા પાણી પીતા મોજ કરી, કારણ કે હું ક્યારેક કટકો ખાઉં ને એટલે પછી ન દઈએ, દેવો હોય દે ને ન દે.
નથી દેવો.
તે હવે નહીં રહે. ટમેટાનું શાક થોડુંક કરવું.
એમાં એવું છે, કાલ હતું એ જ વસ્તુ છે, પછી હવે કે કાલ તો ફીકર્યો, આજ તો કઈ ફીકા હાલે એવું છે નહીં.
આજે કઢી બાઈ બનાવી, કાલે કઢી બનાવી.
આજ તો ટ્રેક્ટર ના ફેરા ફેરા એટલે થાકી ગયા છે. લાવો એક ટમેટું મોટું છે ને સુધારી વાળું, એટલે તમારે એક ના થઈને અમે કઢી ખાઈ.
શાક હોય તો કંઈક ભૂખ લાગો ખવાય.
હું જેથી જાહેર વાટો હું જતા રહી તો લાવો બનાવી.
હમ એમાં એવું હતું, હાટે ચાર વાટો અહીંયા ચાર વાટો વાળા નાઈ લઈ લીધા ઘડીક.
હા હા, ફેરે તો આવે નીવડા ની દાડિયા હતા એટલે પછી આ જવું પડે.
ટ્રેક્ટર વાળા બે ટ્રેક્ટર નું કીધું, ત્રણ ટ્રેક્ટર આવ્યા એટલે તકલીફ પડે ને,
હા, બે ટ્રેક્ટર માં હોય ને તો હાલે,
તો નો વાંધો આવે.
પણ માણસ માણસ એટલા હતા ને.
હમ તો ટમેટાનું શાક એકલાસ મજાનું જો આપણા ઠામડામાં પીરસાઈ ગયું છે. અને ઘઉંની રોટલી છે, ઠંડી છાશ છે,
બીજું શું કઈ?
કઢી હે.
કઢી છે.
ટમેટાનું શાક છે.
પાણી
પછી
હલો બપોરો કરવા.
છે.
હાલો બપોરો કરવા.
મેં તમ કઈ દીધું નથી.
આ તો મોહને થાકી રહ્યો છે કા?
વારું કરવા આવજો, વારું કરવા આવો.
વારું અત્યારે નો
આ બપોરો કર.
ઈ પોગે તા વારું ફરવાનું થઈ જાય.
કેમ થતું ટ્રેક્ટરમાં?
મજા આવતી કે આમ કરીને કલાક લઈ લે.
લપટી જાતા હતા, પકડે એવું નતું, એકમાં હરખું હતું ખાલી.
પપ્પા તમને તમને
પાટિયા ફિટ કરેલા હતા ને.
પાટિયાને ઈંગલું હતી ને એવું થાય,
એકમાં હતી, એમાં મજા આવે, બીજામાં નથી આવતી.
પપ્પા, નહીં, ઓલું વાદળી,
બીજામાં હતી જ નહીં.
લાગે અમુક ના પકડી.
ઓલું વાદળી કલર નો હતો એમાં,
હમ નવા જેવું હતું ને એમાં હતી.
ઓલ ટેપ હતો એમાં, આન
હમ
હાલે તારે ખાવું ટમેટા હું કઢી ખાઈ લે.
આન લેંગા જેવું હતું ટ્રેક્ટર એમાં
હાલો કલે બપોરા. બાપાને તો અહીં દેવા જવાની એટલે બા એક રોટલી કરે બાપા,
તારે ખાવું લઈ લે ટમેટા. ના
એમ થોડુંક.
પાણી દઈ દીધું જો.
આ મારો ગ્લાસ.
છાશ ના પાણી નાખવા દીધું.
એટલું ખાઈને ગાયો પાણી પીને ઊભું જ થઈ જવાનું.
હાલ્યો, તમને પાસ ખાટી છાશ લાગે ખબર હે ને?
હમ આજ ફેરી હતી
મમ્મી, મને ખાટી લાગે છે. ઓય
આજ ન હોય હો, કાલ ફેરી.
એ.
હાલો, પાણી લે મને, લે મારે પાણી લઈ જાય.
હાલો આવી જાવ બપોરા કરવા. હાલો બપોરા કરવા આવી જાવ અને અમે પણ બપોરા કરી લઈ.
ભરાય.
અને આ વ્લોગ આપણે જાજા ભાગ તો બપોરે જ પૂરો કરી, કારણ કે બપોર પછી બીજો વ્લોગ બનાવીએ એટલા માટે ઓલી ચેનલ વાળું. તો કરી અહીંયા જ પૂરું. ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને થોડાક દી કામ હોય એટલે આવા જ વ્લોગ આવશે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દીજો.
Bye bye.
હા, અને મળી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ
રામ રામ, જય
રામ રામ, જય માતાજી,
રામ, જય માતાજી,
માતાજી, બાય બાય.
આવજો.
આવજો.